હા માં, હા, મારે પૈસાની તો જરૂર છે. તું માં ભેળી છે, તારી મંદિરની બે પાછળ ચેડે. લ્યા, મેં સપનું જોયું ખજાનો. અમે પૈસા તો નતા, મારી ભક્તિ હાસી છે. મારે એકલાને તો નહીં જાઉં, લીલાઈને હારે લઈ જાઉં. લીલાઈ, એ લીલાઈ, એટલે ઉભા તો કી, એટલે કોમ છે, એટલે અમા કી ભલા મળા, એટલે અમા કી અમા તમે કોઈ વાપરતું જ નહીં.
શું હેલ્યા? ચમ શું કોમ છે? એટલે કહી દો ને હોય શું કોમ છે પહાડો.
એટલે મને સપનું આવ્યું છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શેનું
એટલે લેબડીમાં એ કીધું છે મને સપનામાં કે આપણે પેલું મંદિર ખબર છે, એને આ બે ડગલા ચેડે કે ખજાનો છે કે.
શું કીધું? હા, એટલે શું મજાક કરો યાર?
એટલે એટલે હાસું હોય,
એવું એમ તો હળો આપણે ચેક કરતા વાર.
પણ આપણે રહ્યું કે નહીં, આપણે ઓબઈ ના કહેતા હો તમે ના, એટલે ના કેવું ચમકુ આપણો ભાગ પડાવશે રહ્યા.
હા, કેમ? એટલે આપણો ભાઈ છે કેવું પડે યાર. એવું એમ? હા, એટલે સારું હળો તારા કોદાળી લઈ લો હળો તાર.
આપણે કોદાળી પાવડો લઈને જાઓ.
એટલે ભાઈ ઉભા હું પાવડો લઈને આવું.
હા, લઈને આવો તો.
એટલે ભાઈ આપણે ખજાનો મળશે તો કોરે વાળા બળી બળીને અડધા નહીં રાખવા હો.
હા ઓએ લીલાઈ ગત્તું એ છો બળી બળી હડતા ના રહેતા.
ગાડીઓ લાવી છે ને બાઈકો લાવવા છે એમ.
હા, મારે તો ગાડી લાવી છે ને એવડી મોટી, આખા ગામ વાળા જોતા રહી જાય.
એવું એમ?
હા, એટલે હાલો.
લે હળો તાર ફટાફટ
એ મધરો દારૂડો મે કે છે.
એટલે લીલાઈ, એટલે દારૂડિયો સામે આવે રોજ.
હા, એટલે હવે લે ભાઈ ઉભા રહો ઉભા રહો ઘડી.
ગાડી તો ઉભા રહો એક બાજુ.
એટલે લે ત્યાં લે ચાર હજાર ચાનું મહિનું થઈ ગયું છે.
લા, તને બોલતા જ નહીં આવડતું.
આ ડોશી થઈ ગઈ
લે એ એનું મહિનું થઈ ગયું અમર તો કહો.
લે, તને બોલતા આવડે છે?
એટલે અમારો અમારો લે ભાઈ મારે આગળ
લે, મને બોલતા જ ના આવડે જિંદગીમાં.
જા હેડ ઉભો થઈને ઘરે જા.
જાહેર કરે એટલે ખબર પડતી નહીં. જાહેર હેડે ના પેલા તો અહીંયા
હેડ.
હા, આ બે ચોક હેડ્યા તો છે, મારે એની છેડે જવું પડશે, ત્યાં હેડ્યા છે.
એટલે પેલો દારૂડી જો હળો ફટાફટ ખજાનો કાઢીને આવતા રહો.
લે હાલો.
લે હેડ તાર.
હા, હવે માર ભાઈને કહેવા જવું પડશે.
અલ્યા જો ભાઈ, ચોક પૈસાનું સેટિંગ કરી આલો કે લ્યા.
પૈસા તો મારા બેટા નહીં લ્યા.
અલ્યા મારે થોડી જરૂર હતી.
જરૂર હતી એમ.
ઓવે મારો ચોક વેચ
મોટા ભાઈ મોટા ભાઈ ઓલા બે જણા ખજાનો લેવા જાયલા
ક્યાં ભાઈ?
ચોકણ
ઓલી લેબડી વાળી માતા.
હારું તો ઘરે જા, અમે આવો.
સારું હાલો.
એ મનસાઈ એટલે હડા તાર આપણે તો
હારું તો હીરા એ બાજુ ગયા, આપણે આ બાજુ સીધો.
એટલે હડો.
મધરો દારૂડો મેકે.
આ આઈ યાર વાડી આપણી, આ મંદિર આવી ગયું લ્યો.
એટલે હોય એ લીલઈ, આપણે ખજાનો જડી જાય, મેળા પડી ગયો છે તું.
હા મેળ મેળ. એટલે તમે ક્યાં સપનું આવ્યું તું?
એટલે સપનું તો હોય આવ્યું તું હોય એમ કીધું તું કે મંદિરની પાછળ બે ડગલા ભરજો,
એ બાજુ? હા તો આ બાજુ એવું એમ?
એ બાજુ જ છે. હોય
એ મારી માં,
એ મારી માં, ત્યાં સપનું આવ્યું તું, આ શું સપનું હોય તો આ ખજાનો જડજી મારી માં. એ મારી માં લેબડી માં.
એ મારી માં,
હવે કોઈ ભાવતું ના હોય
તમારો ડગ્ગો ભરજો આવજો આમ.
મારે હું ડગલો ભરું. આટલે જ છે, આટલે જ ખોદવાનું છે. પણ હું શું કહું છું, આપણે ઝાડ ઉતરીને ખોદજો હો.
જો ઉભા આમ રહો તાર. હા
ચમકુ ચા કાઢી જાય ને તો ફૂટી જાય માટલી.
હા લો આમ રહો તાર હડો.
એટલે હળવે હળવે ફૂટી જાય.
અરે આ તો ખોજાતું જ નહીં યાર.
એટલે લીલઈ, કોઈ શું કરો બે ભાઈ?
કેમ હવે હમું કરો અમે?
એમ હારો અમે દર્શન કરતા હો, માતાના આયા તા.
ઓવે હા કરી લો તમે તાર.
હે લે આયરા બેન વાઈન બેન ખબર પડી છે એવું લાગે છે.
હા
બોલો આપણે હે
મને એવું લાગે છે. હા ગાડી આપણે રહેવા દો બે મિનિટ.
આપણે ઘડીક રહો.
હા
હે લીલાઈ, લાવો તાર અમે થોડું હમું કરાવો.
હા ના ના અહીં તો અમે કરીને આવશે તમે તાર જો.
ના ના લાવો.
ના ના અમે કરીને આવશે.
ના હવે થોડું હમું કરાવો લાવો.
ના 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 ના
ના ના ના યાર,
ના હવે હવે માતાનું છે એટલે અમે હમું કરાવો લાવો.
ના નહીં તમારો. ના લ્યા
તમે રહેવા જો.
ના ના
તમે રહેવા દો લ્યા, નહીં લે હમું કરાવો. પેલા પાવડો યાર અમે નહીં કરતા હમું.
હે લીલાઈ,
એટલે આ લોકો લે માતાનું કોમ છે, આપણે બધા કરીએ ને ભેગા થઈને.
ના ના અમે કરશો.
એટલે સમજો યાર તમે વાતમાં,
ના તમારે હેરાન નહીં થવું.
આ લીલાઈ અમને ખબર છે તમે ચમ આયા છો.
તમે કેવી રીતે ખબર પડી?
અમને ખબર પડી તો અમન.
અમને માતા કઈ જી સપનમ.
તો પેલા
ખબર તો પડી ગઈ છે. આમ અમુક એમ કરશે, આપણે હવે ભાગ પાડી લેશે.
હા એમ જ કરો.
હે ભાગ પાડી લે.
હા પેલા ઓબન ખબર ના પડવા જોઈએ.
હો કોઈ કહેતા નહીં હો.
હા હા
આપણે પેલા ઓબે નહીં અમાર ભાઈ,
હા
ઓય ઓય
એને કહેતા નહીં કે સારું જડી છે એમાં.
હમ
હારું હાડો.
શું કીધું?
હારું લે ખોદો ફટાફટ.
અને હળવે હળવે હો, હળવે હળવે ખોદજો.
માટલીના કટકટ ને હરે રાશે.
ઓય હળવે હળવે હો.
ખોદો લે.
એ એ ઉભા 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 ઉભા,
એ
બરોબર બરોબર.
હળવે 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 કરો.
ઉભા રહો. હળવે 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 હળવે.
એ નીકળી ને
એ ઉભા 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 ઉભા, ફૂટી જાય ફૂટી જાય.
બરોબર સાફ કરો સાફ કરો.
એટલે આ દારૂડિયો ક્યાંથી આવ્યો? હે
લે ઓય જા જા.
લા દારૂડિયા સાફ હોય છે.
દારૂડિયા, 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 લે દારૂડિયા.
લા એ લીલિયા.
લે લુડિયા લે ભાઈ.
યાર, માટલી લાવી લે.
અલા દારૂડી.
અલા એ
અલા એ ભાઈ તો ભાગ હાલો લ્યા.
અલા માટલી લાવો લ્યા.
લે માટલી ના લે.
એ ભાઈ તો ભાગ હાલો.
દારૂડિયા
અલા એ હેડો હેડો આપણે હેડો હેડો.
દારૂડિયા બગડાયો છે. દારૂડિયા ત્યાં ખેલ બગડાયો છે. આ બધો આ બધો ખેલ આ ખેલ જ તે બગાડ્યો છે.
અલા એ ભાઈને ના મરાય એ.
આ બધો ખેલ જ આ બે મારું સારું ગડેલું ખેલ જ અમે બગાડ્યો છે. પેલા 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 માટલું લઈ જઈએ માટલું.
માટું છે જ લે.
પેલા પેલા માટલું લઈને જતા રહ્યા શેડો.
અલા જોબાઈ થોડો થોડો આયા જોબાઈ.
લે માટલી લાવ લે.
ચીલે ગયા ચીલે ગયા.
લે માટલી લાવ લે.
હે પાંચ વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું.
લે માટલી લાવો માટલી લાવો.
લે માટલી લાવ લે.
અડતાની અડતાની લે અડતાની.
એ એ એ સોરતાની લે સોરતાની એ સોરતાની લે અલા સોરતાની
અડતાની
એ એ અડતાલી નકલા ઉકલી આલ્યો.
સોરતાની એ એ સોરતાની લે એ સોરશે લે પેલો સોરશે પર હમણે સોરતાની લે એ સોરતાની એ
એટલે હમારો લે.
માટલી બહાર ના હતા.
આ સોરતાની સોરતાની.
એ અડતાલી લોકો ઉકલી આલી પાછી.
એ માટલી લાવ કે લે.
એ ઉભારો ઉભારો, આ માતાનો ભૂવો આપડા જોબાઈ છે, ઈયન પૂછી લો.
એ આપણે આપણે માતાને પૂછ્યા જેટલો જેટલો ભાગ આવશે એટલો લઈ રહ્યા હડો.
આ પૂછી લો લો. હા.
હા હા.
તો પેલો તમાર દારૂડિયો.
એટલે પેલા દારૂડિયાને જુઓ તમે.
અલ્યા બેસી લે એ.
એ એ એ સોરતાની લે અલ્યા અલ્યા ઓલે તો ઓલે તો ખબર પડતી નહીં, ખબર પડતી નહીં કશી.
એ અડતાલી લ્યા.
એ તમે લે આમાં ભાઈને તડો.
તમે લે આવશો ઓવે ગમે તો
હારું હારું, આ તમારા ઘરે ઘરે મિલી આવો.
એ એ
તમારો પૈસા ના અડતા
હારું
તમે
તમે.
હારું હાલો.
માર ભાઈના ડુંગળાને નાખજો પાછું.
અમે ગમે એટલો મારો અમે ભાઈ
હારું આયો.
એ માં રજા આલજી.
લ્યો વેણ
નથી બેન બતાવો છે,
આવો છે. લ્યો તાર વેણ
નથી બતાવો છે.
બતાવો છે.
માતા નહીં આવે તમે ધૂણો.
તમે ચિંતા કરશો નહીં, મન વેલું મોડું થશે પણ હું આયા બની નહીં રહું લ્યા.
એ આઈ આઈ એ
તે તમને મેણો
આય આય એ માં
એ આલજે મારી વધાવો આલજે માં.
માર્યો.
નાચ મારી માં વધાવો નાચ વધાવો છે માં.
એ માં શેમાં છે એમાં તાર તું આઈ એનો બતાવો આલ્યો.
હા
આ માટલી ખોલવાનો તાર વેણ આલજી હેડ તાર.
ઈ તો નહીં મળે.
ચમ
તમારો એક ભાઈ નહીં આવ્યો હજી.
જીઓ
ઓબલો એને બોલાવો તો વધાવો આલીશ.
ઈ ની આવે ની ચાલે માં
ના એને બોલાવવા જ પડશે તો જ વેણ ખોલે પેલો.
મારે લાભ જ પડશે,
હવે
એના વગર ની ચાલે.
ના એના વગર વેણ નહીં આલું હું.
ચમ એ દારૂડિયા નહીં બોલાવવામાં આવે.
નહીં આલું. ના બોલાવો.
હારું હેડો માં તાર હું બોલાવો હવે.
એ હારો.
તો આપણે ઓબા કાકાને બોલાય જા હેડ,
જાઓ બટી બોલાઈને આવતો રે.
તરત આવજી હો.
અબા કાકા, અબા કાકા, તમે નહીં હાંડે હાડો. યો અબા કાકા, હાડો, તમે નહીં હાડે લે.
યો એ ઊંઘવા દે, હેડો તે જા.
હાડો, ઈવન તો કેવું પડશે કે અબુ કાકા નહીં આવતા. લેબ કાકા, એ તો નહીં આવતા.
નહીં આવતા.
હા હા, હાડો હાડો, સંપલ પહેરી લો.
લેડ મુતાર હારે આવું. લેડો. અલા ઓબઈ, એ ઓબઈ, અલા હેડો કે પેલા ભુવા બેહાર્યા છે.
એ ચિયો છે લ્યા.
લા હેડો કે હેડો હેડો કે ખબર પડે છે તમારે?
અલા અલા એ અલા ચિયો માલ.
લે હેડો કે હેડો કે ખબર પડે છે તમને? લે હેડો ઉભા થો, ખબર પડે છે તમને કોઈ?
હાડો.
તમારે પેલો પાક નહીં જોતો સોનાનો? ખબર પડે છે કોઈ?
અલ્યા હેડકી હેડ દારૂડિયા હેડકી.
હેડો ચંપલ કાઢો. આ માતા માતાનો પાટ ઢાળે છે, ખબર પડે છે?
હેડ બદલાકો માતા બદલા
માતાને પછી લાગો, નકર પાક બાગ નહીં મળે પાછો.
એ બા,
બદલા.
અલ્યા એમ ના લગાય પછી ખબર પડે છે તને?
એ એ ના ઓલ્યા એ અલા ઉભા કરો ને કે હું મારીશ યાર.
અલ્યા આ ઓને શું કરવું લ્યા? અલ્યા ઉભા થો ઉભા.
ઉભા થો કઈ
એ માં માં અમારો ભાઈ આવી ગયો છે.
એ માં.
આઈ ગયો છે તમારો ભાઈ અબો.
હા નાખો માં વેણ નાખો.
વેન નાખજો માં.
લ્યો તાર
નહીં માં વેણ.
ભાઈ,
ના
લ્યો તાર વળી.
માં વેણ આલો તાર. નથી
આ બીજું વેણ આલો તાર.
નથી.
અલ્યા આ ચાલ વેણ હવે નહીં આલો. ઓમરો લ્યા ઓમરો લ્યા. અલા ખજાનો જજો.
ખજાનો તમારો બધો લ્યા કોલસામાં થઈ ગયો છે.
એટલે તમાર.
ચમ માં
તમે માટલી ફોડી નાખી એટલે.
આ તો માટલી તો માં વેણ નતું આવતું ને.
લીલિયા તારે તો ફોડવા નથી. લે લઈ રે ખજાનો, લઈ રે લે.
એટલે પણ મુકો ખજાનો અંદર હશે યાર.
હું તો જવરો લઈ રહ્યો ખજાનો. હવે કોઈ પડ્યો. જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.